આજ તો રવિવાર છે એટલે આજ છે ને મારે બ્યુટી પાર્લરમાં જવાનું છે. એ આમ આવો તો બહાર, કેટલી વાર લાગશે આને તો.
શું અહીંયા ઊભી રહે છે પણ રાડ્યું નાખે?
એ આજ રવિવાર નથી
આ તે રવિવાર હોય શું છે?
તો તમારે રજા ન હોય આજ?
રજા તો છે.
હા તો હું તમને શું કહું છું, એ મારે છે ને બ્યુટી પાર્લરમાં જવાનું છે,
એ તે એક ઉપાડો લીધો થઈ, રવિવાર આવ્યો નથી, બ્યુટી પાર્લરમાં જવાનું થયું નથી.
એટલે જ મારે જવું છે, એટલે જ હું અહીંયા ઊભી છું.
ઊભી જો, આજ નથી જવું, ઓલા રવિવારે જઈશ બસ.
ના આજ જ જવું છે, મેં કીધું ને.
એ પણ ધણીને હક લેવા દેવા હક.
લઈ જાવી છે કે ન લઈ જાવી? નકર હું વહી જઈશ મારા બાપાને ઘર. શું
આ બેસ બેસ બેસ. આ બ્યુટી પાર્લર વાળી બ્યુટી પાર્લર ઉખાડી નાખી દઉં જો.
આમ જાઓ, હું તમને શું કહું છું, મેં તો થોડાક પૈસા લઈ લીધા છે, તમે લઈ લીજો. દસ હજારનો ખર્ચો થાય છે,
ઓ અઠવાડિયા ને અઠવાડિયા દસ હજાર કેશ કાઢવા
એ કાઢવા પડે. હું રોટલા ખાવા હોય ને તો
કમાવ ને બધું તારામાં નાખું.
જવા દ્યો,
ચાલીસ હજાર પગાર છે મારો, ત્રીસ હજાર તારામાં નાખ.
એ નાખવા પડે, મને રાખ્યું હોય ને તો, નકર હું વહી જાઉં છું.
આવા
હાલો.
બે સંગ શું કરવું, બૈરું કઈ સારું ગોતાય.
મારા બેટાનો મગનો રહ્યો ને એની બાયડીને રવિવારે ને રવિવારે છે કામ લઈને જાય છે. આજ નીકળે ને એટલે પૂછી લેવું છે કે આજ ક્યાં જાય છે. રવિવાર આવ્યો નથી કે રવિવારે ઉપડ્યા નથી. આઠ વાગ્યે બોલો, જો આવી ગયું, જો આવી ગયું, આઠ વાગ્યા ફીટ આવ્યો તો. એ ઉભો રે મગના, ઉભો રે.
એટલે આ પણ દોહા શું છે?
એટલે આમ ક્યાં જાવ છો તમે બે?
આમ આખો રેક જાવી છે, શું કામ છે?
પણ ક્યાં જાવ કેતા જાવ ને, એટલે રવિવારે ને રવિવારે રોજાને જાવ છો તમે
એ એ લાજ કાઢી નથી દેખતી બાડી મુઈ હો.
એ પણ ડોહા અત્યારે ઊભું ન રખાવાય, એ અમે છે ને બ્યુટી પાર્લરમાં જાય છે.
બ્યુટી પાર્લરમાં જાવ છો?
એ બ્યુટી પાર્લરમાં થોડોક મેકઅપ લગાવવા.
હા
આ ઓલું નથી, આ ઓલું નથી આવતું.
ઓલું મોઢું ઓલું સોટાડે ઈ. હા
ભાઈને લીધો શેકરી મેકઅપ કર્યો. હાલો આઈ.
હા હા, એ પણ એવા ખર્ચા ન કરાય, ખોટા આવે તમારે.
એ જવા દ્યો.
એ તમે મૂંગા મરો ને તમાર ડોશી ના, તમે ડોશી લઈને જાતા હો લે.
હા બોલો, બાયડીના ગોળા થઈ જશે.
બાયડી બોલો તમે હતા આ ડોશી વ્યા ગયા તી.
બોલો, મારા દીકરા બ્યુટી પાર્લરમાં જાય, કઈ નહીં, ભલે ને જાતા, મારે શું.
બોલો શું કરવું? મારા ભાઈબંધના લગ્ન છે અને જાનમાં જવાનું છે. અત્યારે દિનમાં અહીંયા બધા વાહન નહીં વહી જાય. લાયા રસ્તે આયલો જાવ, અહીંયા કંઈક સકડો બકડો હોય ને તો એમાં ચડીને વહી જાવ. જાવું તો જોઈશે, લાય જવા દે.
આલે
એ શું થયું?
હું થયું વાડીની ક્યાં થાર વાંદરા રોકી બે જઈશો. કોબુ ધોયું તું ને તારું બાપ પેટ્રોલ ખૂટ્યું.
હા, તો મહણિયા ઘરે નથી ન અવાય હે? બસમાં એવડી મોટી દુકાન આવી હતી તો પેટ્રોલ ન નખાયું, બોલો.
પણ તારું બાપ હાંજે હું આવ્યો કામેથી.
મને બધી ખબર છે, એમ કરીને છે ને તારે નથી લઈ જાય કા મને?
વાહ ભાઈ વાહ, બોલો કાંઈક થાય તો વાઘ મારો આવે.
હા, તને દસ હજાર ખર્ચવા નથી ગમતા, મને બધી ખબર છે મહણિયો. તું આવું ને આવું કરતો હોય દરરોજ, બોલો.
એવું ને એવું નહીં પણ હા તીત્યો રે. એકાદો છકડો આવે ને, ઓલા દલાફાઈ છકડો આવે ને તો એમાં બેહીન વહી જાય.
ના, મારે સકડામાં નથી જવું.
એ એ કેટલેક જાવ હે?
એ હેઠી નો ઉતર, હેઠી
હે એ ભાઈ, પણ ઘોડી કેમ ચડાવી?
હેઠો ઉતર તો તું.
હા
આ તાર બાપાનું હે, આ તાર બાપાનું હે.
એ પણ પણ હા બ્રત, આમ જાવ હોક નહીં, લેતા જાવ કે નહીં? અહીંયા ક્યાં વજન હે? મારા વજન છે.
ઉડીને લઈ જાવ ઉડીને.
આ મોટરસાયકલ તો છે.
હે એ પણ તારું બાપ એમાં પેટ્રોલ નથી, બંધ થઈ ગયું.
હે પેટ્રોલ ખૂટી ગયું?
અમે આ આમ બે માણા બાજી દેખતી નો નથી, દેખતી નો નથી.
ઓય રહ્યો રહ્યો એ હા બ્રો, હું મોટરસાયકલ ચાલુ કરી દઉં તો મને લેતા જઈશો કે નહીં?
જાનું આયા હાલ આપણે. હા હું હા લેતો જઈશ, લેતો જઈશ, તને પંખે બેહાડી દઈશ.
હા હે
લેતો જાય, તું ચાલુ કર. હું તને શું કહું છું, તું ખારી ન થાય અહીંયા આબરૂ વગી ના કરે.
શું
આ માણસ જોવી
તે ખારી ન થાવ મહણિયા, તે મને અધવિસારે રાખી. હમણે છે ને એ બ્યુટી પાર્લર બંધ થઈ જશે.
સારું બંધ થઈ જાય. રે ફોન કરું યાર. હાલો, આ ટીટા, આ ભઈલા એક છે ને અડધો લીટર પેટ્રોલ દઈ જા ને. ના ફતેપુરની છોકરી પાસે ઊભા છે. હા અડધો લીટર પેટ્રોલ દઈ જા. હા તે વાંધો નહીં, આવે
આવે છે.
નહીં આવે. એ કે તું કોઈ મને કામમાં આવ્યો હતો, હું કામમાં આવું. <laughs> આ તું હમું કહીને ભાઈ, હમું કર. સમજો, આડું પાય, આડું પાય, ઘોડી સડે
પણ એમાં ખૂટી રહ્યું હોય તો પછી ક્યાંથી હોય?
તો પણ શું માથે સડી ગયો હો?
આ તો કીકું મારું ને તો ઓલું નળીમાં હોય ને ઈ વી આવે આમાં, સમજ્યા? એટલે
માર કીકું.
એટલે લેતા જજો.
ઓ
આ મારે તાત્કાલિક કેસ આવે ને તાત્કાલિક જવું પડે છે. આ મને સાહેબ હેને હારી ગાડી નથી દેતા, નકર હેને હું અહીંયા ટાઈમે પહોંચી જાઉં. મને કાયમ ખોદાવે કે તું હેને ટાઈમે પહોંચતો ન, પણ આ ડુગડુગડી હાલતી નહીં એટલી બધી. લાય જવા દે, શું મેટર હોય મારો રામ જાણે.
મારા દીકરા પન્ના દીકરા કોઈ પેટ્રોલ દેવા આવતા ને. આ ભાઈ બન તારું ઓળખીતા એટલામાં કોઈ હોય ને તો અડધો લીટર પેટ્રોલ મગાય, તને પૈસા દઈ દઉં.
એ તારા બાપ મારે ઓળખીતા હોત ને તો હું મોટરસાયકલમાં બેસીને નો આવે તે એટલે જ ચડી ગયો હોવ.
તે શું આ સડી ગયો હો? હેઠો ઉતર, હેઠો ઉતર, તું બેહતો નહીં અહીંયા.
એ પણ લેતા જાજો માથે.
હેઠો ઉતર ને.
બોલો, આજ નિસારે મોટરસાયકલ ખોટવી નાખ્યું.
અહીંયા
બોલો શું કરું? આ મહણિયાને છે ને આવું જ હોય. આય તું અહીંયા આય તું.
તું ખોટી ગરમ નો થા, મારો મગજ ફેરવે.
અરે એક તો તું મને ગરમ કરે છે અને પાછું તું મને લાભ કરે.
અરે
મહણિયો
એ એ એ એ બાજુમાં, એ બાજુ.
મને તું એટલે તું આય મારી જ બાજુ.
અરે
એ બાજુ, એ બાપા, એ.
તારી માને સમજે સમજે તું મને સમજે તું.
હે હટ, તમારી રાતના તારી રાતના ઊભો મારે
હે મને ઓય બાપા રે, ઓય મારી, ઓય બાપા.
બૈરાને મારે.
સાહેબ એને મારો ઈ છે ને મોહણીયો બૈરા ઉપર હાથ ઉપાડે છે.
અહીંયા અહીંયા હું આમ હાલ્યો આવું છું ને મારે સામે મારે. શું મેટર હતી? હાસુ બોલ.
કાંઈ નહીં સાહેબ, મારી બાયડી કાંઈ મને આ મારે આબરૂ વગર ના કરે.
એટલે તારે મારવાનું.
આમાં સાહેબ પેટ્રોલ ખૂટી નો રે.
હાસુ બોલો, શું થયું?
સાહેબ એમાં એવું છે કે મારે છે ને પાર્લર મારે પાર્લરમાં જવાનું હતું ને તાણે પેટ્રોલ ખૂટવાડી રાખ્યું ને તે મેં એમ કીધું ને પેટ્રોલ હું કામ ખૂટવાડી દીધું તો પુરાવી ન નખાય, તે મોહણીયો મને મારવા માંડ્યો.
કાંઈ કહેતી નહીં સાહેબ છે.
એ
સાહેબ સાહેબ એવો નથી, મેટર એવો નથી, આ તું બસ.
ભાઈ, તારું પેટ્રોલ તો હું પૂરી.
ઓય બાપા રે, ઓય પાડી રે.
તું ક્યાં જાય? ઊભો માર.
આ સાહેબ તારી મને ઘરે જઈને તારો વારો કાઢું.
હજી વારો કાઢવો હે?
ના સાહેબ,
હાલ તને પોલીસ ચોકી લઈ જાવ. હાલ
એ સાહેબ અહીંયા ન લઈ જાવ.
એ સાહેબ રેવા દ્યો, હવે એવું નહીં કરે બસ.
શાંતિથી હાલ્યો જા. અને આમ જો, હવે તારી બાઈને મારીને એટલે એમ સમજ્યા ઠાઠું ભાંગી જાય.
સાહેબ હું બોલું એ તમે સમજી જાવ, એ બોલે ને સમજતા. મને હું કીધું ખબર કાનમાં?
શું કીધું?
એ કે હજી માર કવરાવ હોય ગઈ.
મેં નથી સાંભળ્યું, હું કેમ માનું?
એ બોલે એ ક્યાં સાંભળો
આ એ બધું જવા દે. અને આમ જો, હવે હેરાન કરે ને મન કીધું ફોન
એ હવે
નો કરું સાહેબ.
જાવ દે.
હાલ
હાલ, મારે મોડું થાય છે, હજી કેસ કેટલા પકડવાના છે.
ઘરે વહી જવું છે ને?
ઘરે નથી જાવું,
હાલ તે હું દોઈ લઉં. હાલ
આગળ પેટ્રોલ નખાઈ દીજો હો.
હાલ.